બોડેલી મહેરિયા નદીના બ્રિજની સમસ્યા લોક હિતાર્થે બનાવેલો ડાયવર્ઝન હવે જનતા માટે બન્યો છે આફત રૂપ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના નેશનલ હાઈવે નંબર 56 પર આવેલ મહેરિયા નદીનો બ્રિજ હાલ વિસ્તારના લોકો માટે ગંભીર સમસ્યાનો વિષય બની રહ્યો છે. બ્રિજની જર્જરિત સ્થિતિને કારણે જિલ્લા કલેક્ટરશ્રીના આદેશ મુજબ અગાઉ ભારે વાહનોના અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. હાલ તંત્ર દ્વારા 16 ટનથી ઓછા વજનના વાહનોને પસાર થવાની મંજૂરી આપી છે, તે થોડી રાહતરૂપ છે. પરંતુ રેતી તથા અન્ય વાહનો માટે નદીના પટમાં બનાવેલ જનતા ડાયવર્ઝન હવે સામાન્ય જનતાને મુશ્કેલીમાં મૂકી રહ્યો છે. ડાયવર્ઝન માર્ગ કાચો હોવાના કારણે ધૂળ અને માટીનું સામ્રાજ્ય વિસ્તાર પર છવાઈ ગયું છે. ખાસ કરીને રેતી ભરેલી ટ્રકો પસાર થતી વખતે ધૂળના વાદળો ઉડતા હોવાથી વાહન ચાલકો માટે દ્રશ્યતા, વિઝિબિલિટી ઘટી જતી હોવાથી અકસ્માતનો ભય ઊભો થાય છે. સ્થાનિક નાગરિકો જણાવે છે કે આ ધૂળના કારણે શ્વાસ લેવામાં તકલીફ, આંખોમાં બળતરા, બાળકો, વૃદ્ધોના સ્વાસ્થ્યને ગંભીર અસર થઈ રહી છે. લોકોનો સ્પષ્ટ આક્ષેપ છે કે માત્ર રેતીની લીઝ ધારકોને ધ્યાનમાં રાખીને રાહત માટે બનાવેલ ડાયવર્ઝન હવે લોકો માટે આફતનું રૂપ ધારણ કર્યું છે. સ્થાનિક લોકોએ વહીવટી તંત્રને આ બાબતે તત્કાલિક પગલાં લેવા અપીલ કરી છે અને માંગ કરી છે કે ડાયવર્ઝનના માર્ગ પર નિયમિત પાણીનો છંટકાવ કરવામાં આવે, ધૂળ નિયંત્રણ માટે યોગ્ય વ્યવસ્થા થાય અને જર્જરિત બ્રિજનું રિનોવેશન કાર્ય ઝડપથી શરૂ કરવામાં આવે. આ વિસ્તારની પ્રજા આશા રાખે છે કે તંત્ર લોકોની સુખાકારીને ધ્યાનમાં રાખીને આ મુદ્દાને ગંભીરતાથી લઈ નક્કર પગલાં ભરી પ્રજાને રાહત આપે, જેથી રાહત માટે બનાવેલો ડાયવર્ઝન ખરેખર રાહત રૂપ સાબિત થાય અને આફત ન બને. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.